નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli વણિક સમાજ Vadodara નું સ્નેહ મિલન, તેજસ્વી તારલાઓ ઇનામ વિતરણ, એનઆરઆઈ મહાનુભાવો વિશિષ્ટ સન્માનનું ત્રિવેણી સંગમ કાર્યક્રમ. ડોક્ટર કિરણભાઈ જીવનલાલ પરીખ યુએસએના અધ્યક્ષ પદે, મુખ્ય મહેમાન પદે વૈષ્ણવોના સરકાર પૂજ્યપાદ ગોસ્વામી 108 ડોક્ટર વાગીશકુમારજી મહારાજ શ્રી, અતિથિ વિશેષ પદે મોનિકાબેન પરીખ, સુનિલભાઈ અશ્વિનભાઈ શાહ, સંગીતાબેન કે દેસાઈ, પિનલભાઈ ગોવિંદભાઈ પરીખ, રૂપેશકુમાર રજનીકાંત પરીખ વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં કૈલાસ પાર્ટી પ્લોટ, આજવા રોડ, Vadodara ખાતે બોડેલી વણિક સમાજ Vadodara નું સ્નેહ મિલન દીપાવલી પર્વની જેમ ઉજવવામાં આવ્યું. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશકુમારજી મહારાજશ્રીએ જણાવ્યું કે જગ્યા હશે, સ્થળ હશે તો આપણા બાળકો સંસ્કાર સંસ્કૃતિની સાથે જોડાયેલા રહેશે. સ્થળ જ નહીં હોય તો પરિવારથી દૂર રહેશે. ધાર્મિક સામાજિક કામ સંગઠન વગર શક્ય નથી. તો આ પ્રસંગે બાળકોથી લઈ બોડેલીના તમામ આગેવાનો, હોદ્દેદારો અને સમગ્ર ટીમને બદલ આશીર્વાદ આપ્યા હતા. સમાજના મુખ સેવક પ્રમુખ સુમનભાઈ શાહે સમાજના વિકાસનો ચિતાર રજૂ કરી Vadodara માં હવે આપણે સૌએ વિના સહકાર નહીં ઉદ્ધાર એમ સૌ ભેગા મળી સૌનો સાથ સમાજનો વિકાસ એમ સૌને Vadodara માં બોડેલી વણિક સમાજનું ભવન બને તે માટે સૌએ આગળ આવવા માટે આહવાન કર્યું હતું. સભાના અધ્યક્ષ ડોક્ટર કિરણભાઈ પરીખ જણાવ્યું કે Vadodara માં કંઈક નવીન રચનાત્મક કાર્ય કરીશું તેમ આપ બધા સહયોગ આપવા અનુરોધ. તેજસ્વી તારલાઓ ઇનામ વિતરણ ભરતભાઈ આર દેસાઈ ભારત પેરેન્ટલવાળા સૌજન્યથી શાળા કક્ષાએથી કોલેજ કક્ષા સુધીના બાળકોને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બોડેલી વણિક સમાજ દ્વારા પૂજ્યશ્રીનો માલ્યાર્પણ, ધોતી ઉપરણા તેમજ ડાયસ પર બિરાજમાન તમામ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ સમાજની બહેનો દ્વારા મંગલાચરણ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન રાજેન્દ્રભાઈ કે પરીખ અને તેમની સમગ્ર ટીમના સહયોગ દ્વારા પાર પાડવામાં આવ્યું હતું.